ગુજરાતમાં દારૂબંધીના પોલીસકર્મીએ જ લીરે લીરા ઉડાવ્યા હોવાનો બનાવ ફરી વડોદરામાં સામે આવ્યો છે. વડોદરા શહેરના ચાપાનેર પોલીસ ચોકી પાસે ગઈકાલે રાત્રે વધુ એક પોલીસકર્મી નશામાં ધૂત ઝડપાયો હતો. પૂર્વ વડોદરામાં ટ્રાફિક શાખામાં ફરજ બજાવતા એક હેડ કોન્સ્ટેબલ સંજયસિંહ પ્રતાપસિંહ રાઠોડ લોકો સાથે દલીલ કરી ગંદી ગાળો ભાંડતો હોવાનો સ્થાનિકોએ આક્ષેપ કર્યો હતો. એ બાદ પોલીસકર્મીને પકડી પોલીસને સોંપવામાં આવ્યો હતો. વડોદરા શહેરમાં ગત મોડી રાત્રે ચાપાનેર પોલીસ ચોકી નજીક પેટ્રોલિંગ દરમિયાન સિટી વન મોબાઈલ ઓપરેટર અને ડ્રાઈવર અન્નુભાઈ ઉસ્માનભાઈ અને હેડ કોન્સ્ટેબલ સંજયસિંહ પ્રતાપસિંહ રાઠોડને નશાની હાલતમાં એક નાગરિક સાથે બોલાચાલી અને ઝઘડો કરતા જોયો હતો. પોલીસ કર્મચારીને તાત્કાલિક પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યો હતો. જો કે નાગરિકોનું કહેવું છે કે પોલીસની વેન પાસે જતી તપાસ દરમિયાન જાણવા મળ્યું કે સંજયસિંહની ડ્યુટી ગતરોજ સવારથી સાંજ સુધી હતી અને ડ્યુટી પૂર્ણ કર્યા બાદ તેઓ ચાપાનેર દરવાજા પાસે નાસ્તો લેવા આવ્યા હતા, જ્યાં તેમણે નાગરિક સાથે ઝઘડો શરૂ કર્યો. સ્થાનિકોનું કહેવું છે કે આ પોલીસકર્મીએ અભદ્ર વ્યવહાર કરી અને ગંદી ગાળો ભાંડતો હતો. જ્યારે લોકોએ તેને આ હાલતમાં પકડી પાડ્યો તો લોકોને કહેવા લાગ્યો કે મેં નશો નથી કર્યો, ચાલો હું આવું છું તમારી સાથે પોલીસ સ્ટેશન. પોલીસે સંજયસિંહનું મોઢું સૂંઘી તપાસ કરતા દારૂની તીવ્ર વાસ આવતી હતી. તેમની આંખો લાલ અને નશાથી ઘેરાયેલી હતી અને તેઓ શારીરિક સંતુલન પણ જાળવી શકતા ન હતા. એ દરમિયાન સંજયસિંહે દારૂ પીવા માટેનું કોઈ પરમિટ પણ ન હોવાનું જણાવ્યું હતું. તેમની અંગઝડતી કરતા કોઈ કિંમતી વસ્તુ પણ મળી ન આવી હતી.
શું નામ છે તમારું? આ હાથ લઈ લો, હાથ લઈ લો. કેમેરો નહીં, કેમેરાને નહીં અડકવાનું, કેમેરાને નહીં અડકવાનું, કેમેરાને નહીં અડકવાનું.
એક મિનિટ વાત કરીએ. ભાઈ, એક મિનિટ વાત કરીએ.
શું નામ છે તમારું?
આ ભાઈનું
ચલો હાલો.
તમારું નામ શું છે?
નામ, મારી વાત સાંભળો, આ ભાઈનું નામ છે સંજયભાઈ પ્રતાપસિંહ.
ઉભા રહો. અહીંયા ગાડી ઊભી જ છે, બહાર બોલાવીને આપી દો. કઈ ના છે ભાઈ તું?
હા હા, આપી દો, આપી દો, આપી દો, આપી દો, ચલો.
ના, તું કઈ નો છે? કઈ ના છે? કઈ છે તારી ડ્યુટી? કઈ છે ભાઈ તારી ડ્યુટી? કઈ છે ભાઈ તારી ડ્યુટી? કઈ છે
વિશાલ,
ભાઈ તારી ડ્યુટી? કઈ છે? શું નામ તારું? તારી
સંજયભાઈ પ્રતાપસિંહ. અને મારા
શું કયો નશો કરેલો છે તે? શેનો નશો કરેલો છે?
ફૂલ દારૂ પીધેલા છે. મા બેનને ગાળો આલે છે.
શેનો નશો કરેલો છે ભાઈ તમે?
કોને આપી ગાળો મેં?
તમે નશો શેનો કરેલો છે?
કશાયનો નશો નથી કર્યો. કોને ગાળો આપી મેં?
તો પછી તમે કોને ગાળો આપો છો અહીંયા?
હા ચલો, કોને આપી? કોણ છે?
હા,
ભાર્ગવ કોણાલા શિવા દીધી. હારું ચલો, હાલો, કોણ છે?
તમને ગાળો આપતા હતા ને?
આપી દો, આપી દો, ચલો હાલો, ચલો મેં આવું, ચલો.
આ નવા બજાર મેઇન રોડ છે અને હું ત્યાં પાનનો ગલ્લો ચલાવું છું. એક પોલીસ કોન્સ્ટેબલ, જેમનું નામ છે સંજય રાઠોડ, એ ડાયરેક્ટ આવ્યા અને આવીને મને કહે છે કે તારા મામાની અને સુનિલ જાધવની, એ લોકોની મેં ગાળ નહીં બોલી શકતો, પણ જેમ તેમ ગંદી ગંદી ગાળો આપીને અને એટલો બધો બિહેવ ગંદો મારી સાથે કર્યો છે. ફૂલ પીધેલી હાલતમાં આવ્યા હતા અને મેં એમને કીધું, મેં કીધું, સાહેબ, જે બી હોય ગાળો ના આલશો, તમારે શું થયું છે શું નહીં મને ખ્યાલ નથી, પણ તમને એવું હોય તો હું મારા મામાને અને સુનિલ જાધવને બોલાવી લઉં છું અને એમની સાથે તમને જે કંઈ વાત કરવી હોય તે બેસીને તમે વાત કરી લો, મને એ વસ્તુનું ખબર નથી. તો મેં આવી વાત કરી તો એમને મારી સાથે જેમ તેમ ઝપાઝપી કરી અને મને માર્યો અને પછી કહે છે, હવે હું તારું બી ઉખાડી લઈશ અને તારા મામાનું બી ઉખાડી લઈશ, તમને જીવવાનું હરામ કરી નાખીશ અને જેમ તેમ ધમકીઓ આપીને અને ગયા અને પાછા આવીને અમારી સાથે અહીંયા આવીને ધક્કા ધક્કી કરીને તાંડવ કરી રહ્યા છે.
શું નામ હતું એમનું?
સંજયભાઈ રાઠોડ.